મિક્સ કઠોળ અને મિક્સ શાકભાજીનો ટેસ્ટી એવો મજેદાર હેલધી હાંડવો. અને આ હાંડવો ટેસ્ટમાં એટલો બધો સરસ બને છે કે ઘરના બધા પસંદ કરશે અને મહેમાનોને પણ આપશો ને તો તેઓ પણ ખુશ થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પોચો જાળીદાર હેલધી મજેદાર હાંડવો. હાંડવો બનાવવા માટે અહીં મેં પોણી વાટકી મિક્સ દાળ અને એક વાટકી ચોખા લીધા છે. દાળ મેં બધી જ જાતની મિક્સ લીધી છે. તેમાંથી મગની દાળ અને અડદની દાળ ફોતરાવાળી છે અને બાકીની દાળ ફોતરા વિનાની છે. આ બંને દાળમાંથી આપણે ફોતરા નહીં કાઢીએ, પણ પલાળી અને પછી એમનેમ જ રાખીશું અને ફોતરા રાખીશું. સૌ પહેલાં આપણે બંને દાળને ધોઈ લેશું અને પલાળવા રાખી દઈશું. આ રીતે કરવાથી દાળના જે પ્રોટીનના ઘટકો અને ફાઇબરના ઘટકો આપણને મળી રહેશે અને હાંડવો ટેસ્ટમાં પણ ખૂબ સરસ બનશે. હું કાયમ માટે હાંડવો કે ઢોકળા બનાવતી વખતે આ રીતે જ પલાળીને કરું છું, પણ તમે જો ઈચ્છો તો ઘરઘંટીમાં કે મિક્સર જારમાં પીસીને બનાવી શકો છો. હવે સૌથી પહેલાં આપણે દાળ અને ચોખાને પલાળી લઈએ અને પલળી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. દાળ અને ચોખાને ત્રણ વખત પાણીથી ધોઈ લીધા પછી ચોખ્ખું પાણી અંદર એડ કરી દીધું છે અને પલાળવા રાખી દીધું છે. અહીં પાણીનું પ્રમાણ વધારે રાખવાનું છે, જેથી દાળ અને ચોખા પલળે તો પાણી ઘટે નહીં. હવે આપણે ઢાંકીને રાખી મૂકીએ. દાળ ચોખા પલાળવા મૂક્યાને ત્રણ કલાક થઈ ગયા છે. હવે આપણે ખોલી લઈએ અને જોઈ લઈએ. જુઓ કેટલા સરસ દાળ અને ચોખા ફૂલીને મોટા થઈ ગયા છે. હવે આપણે આમાંથી જે પાણી છે તેને કાઢી નાખીશું, પણ મેં જેમ કહ્યું તેમ ફોતરા આપણે કાઢીશું નહીં, ફોતરા સહિત જ આપણે આ હાંડવો બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે પાણી કાઢી લઈએ અને ત્યાર પછી મિક્સર જારમાં આપણે પીસી લઈશું. દાળ અને ચોખામાંથી પાણી નિતારી લીધા પછી હવે લઈશું આપણે મિક્સર જાર અને મિક્સર જારની અંદર આપણે જેટલું એક વખતમાં પીસવું છે તેટલા દાળ ચોખા લઈ અને આપણે પીસી લઈએ. અહીં હું ત્રણ ચમચા એડ કરું છું. અને હવે દાળ અને ચોખાની અંદર આપણે અડધી વાટકી ખાટું દહીં ઉમેરી દઈએ. અહીં આપણે આ મિશ્રણને કરવા માટે પાણીનો ઉપયોગ કરીશું નહીં, માત્ર દહીંથી જ આપણે ખીરું તૈયાર કરીશું. હવે આપણે પીસી લઈએ. દાળ અને ચોખાને પલાળ્યા પછી આપણે મિક્સર જારમાં પીસી લીધા છે. હવે આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. આ રીતે દાળ અને ચોખાને મેં બે વખત મિક્સર જારમાં એડ કરી અને પીસી લીધા છે.
પોણી વાટકી મિક્સ દાળ અને એક વાટકી ચોખાની સામે મેં એક વાટકી ખાટું દહીં ઉમેરેલું હતું અને આ બેટર બનાવવા માટે પાણીનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. આ બેટર થોડું ઘાટું રાખવાનું છે. ઘાટું બેટર રાખીશું ને તો હાંડવો પણ આપણો બહુ સરસ બનશે. આ બેટરને પાતળું કરવાનું નથી. બધા જ બેટરને આપણે મિક્સર જારમાંથી લઈ લઈએ અને મિક્સર જારમાંથી લઈ લીધા પછી હવે આપણે તેની અંદર એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું. હું કાયમ માટે બેટર બનાવવા માટે આ રીતે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરું છું ને જેનાથી આપણું બેટર ખૂબ સરસ બનશે. અહીં હું ઉમેરીશ એક ચમચી ખાંડ અને ખાંડ ઉમેર્યા પછી બેટરને આપણે એકદમ સારી રીતે ચલાવી લઈશું અને ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડને બેટરમાં સારી રીતે ભેળવ્યા પછી આપણે ઢાંકીને રાખી મૂકીએ અને છ થી સાત કલાક માટે આપણે પલળવા રાખી દઈએ અને ત્યાર પછી આપણે હાંડવાની પ્રોસેસ કરીશું. સાત કલાક પછી બેટર આપણું સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે. જુઓ, હું તમને બતાવું છું બેટર કેટલું સરસ તૈયાર થયું છે. આ રીતે દહીં અને ખાંડથી જો આપણે બેટર બનાવીએ ને તો બેટર સરસ ફૂલીને તૈયાર થાય છે અને ખટાશ પણ સરસ આવી જાય છે, જેથી આપણે ખાટા ઢોકળા કે હાંડવો બનાવવો હોય ને તો એ સરસ બને. હવે બેટરને મિક્સ કરી લીધા પછી આપણે તેની અંદર એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેર્યા પછી હવે હું એક વાટકી ખમણેલી દૂધી ઉમેરીશ. ત્યાર પછી એક વાટકી ખમણેલું ગાજર. ખમણેલું ગાજર ઉમેર્યા પછી હવે ઉમેરીશું એક વાટકી ખમણેલું કોબી. ત્યાર પછી ઝીણા સમારેલા કેપ્સિકમ. કેપ્સિકમ ઉમેર્યા પછી આપણે લીલા ધાણા એડ કરી દેશું. ત્યાર પછી થોડું બીટ ઉમેરી દેશું એક ચમચી. અને હવે બેટરને સારી રીતે આપણે બધું શાકભાજી નાખ્યા પછી મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરવાથી બેટરમાં શાકભાજી બહુ સરસ મિક્સ થઈ જશે. તમને પસંદ હોય તે તમે કોઈ પણ શાકભાજી આ બેટરમાં ઉમેરીને બનાવી શકો છો. બેટરને સારી રીતે આપણે મિક્સ કરતા જઈએ જેથી શાકભાજી બેટરની અંદર સારી રીતે ભળી જાય. અને હવે આપણે મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ત્યાર પછી એક ચમચી હળદર. હળદર ઉમેર્યા પછી એક ચમચી ધાણા જીરું.
એક પિંચ ગરમ મસાલો અને એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી ઉમેરી દઈએ. બધું જ ઉમેર્યા પછી હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી શાકભાજી જે બેટરમાં મિક્સ થયું છે ને તેની સાથે મસાલા પણ ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય. આ રીતે આપણે ચલાવી લઈએ અને મિક્સ કરી લઈએ. અને હવે આ બેટર હાંડવો બનવા માટે તૈયાર થઈ ગયું છે. આનાથી વધારે આપણે આછું બેટર કરવાનું નથી, આટલું જ ઘાટું બેટર રાખવાનું છે. જુઓ, બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરની અંદર આપણે એક પિંચ મીઠા સોડા ઉમેરીશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉમેરી દઈએ. અને હવે આપણે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લઈએ અને હાંડવો બનાવવા માટે એકદમ ફ્લફી એવું બેટર તૈયાર થઈ ગયું છે. જુઓ, આ હાંડવો ટેસ્ટમાં એટલો સરસ બનશે કે એક વખત બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. જુઓ, બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે હાંડવો તૈયાર કરવા માટે એક એલ્યુમિનિયમની કડાઈ મૂકી છે અને તેમાં એક ચમચો તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે એક નાની ચમચી રાઈ ઉમેરેલી છે. રાઈ ઉમેર્યા પછી એક ચમચી જીરું, બંને કકડી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને અડધી ચમચી તલ ઉમેરી દઈએ. બધું જ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેની અંદર હાંડવાનું બેટર એડ કરતા જઈએ. આ રીતે વઘાર ઉપર આપણે હાંડવાનું બેટર રેડતા જઈએ. જો તમારે નાનો હાંડવો કરવો હોય તો એક ચમચાથી કે બે ચમચાના માપથી પણ તમે નાના નાના હાંડવા બનાવી શકો છો. પણ આ હાંડવો મારે થોડો મોટો બનાવવાનો છે અને જાડો, જેથી હું તમને બતાવી શકું કે મોટો અને જાડો હાંડવો પણ કેટલો સરસ બને છે અને અંદરથી સરસ રીતે કૂક થઈ ગયેલો અને પોચો અને ફ્લફી. અહીં ચાર ચમચા મેં ઉમેરેલું છે અને હવે બેટર ઉમેર્યા પછી આપણે ઉપર થોડા તલ છાંટી દેશું. તલ છાંટ્યા પછી આપણે ઢાંકણથી ઢાંકી અને કૂક થવા દેશું. ત્રણથી ચાર મિનિટ પછી હવે આપણે ખોલી લઈએ. જુઓ, હાંડવો સરસ રીતે કૂક થઈ ગયો છે. હાંડવો કૂક થઈ ગયો છે કેમ ખબર પડે? તો ઉપરની સપાટી થોડી ડ્રાય થઈ જાય, જોઈ શકાય છે. એટલે આપણે હાંડવાને પલટાવવાનો છે અને આ હાંડવો તો જ પલટશે કે નીચેથી સારી રીતે કૂક થયો હશે. ને જો કૂક નીચેથી નહીં થયો હોય ને તો તૂટી જશે, હાંડવો પલટશે નહીં. પણ નિશાની એવી છે કે ઉપરથી થોડો ડ્રાય થઈ જવો જોઈએ, પછી જ આપણે ફેરવવાનો છે. બીજી સાઈડ પણ આપણે કૂક થવા દઈએ. બે મિનિટ પછી આપણે જોઈ લઈએ નીચેની સાઈડ કૂક થયો છે કે નહીં.
જુઓ, હું તમને બતાવું છું. નીચેની સાઈડ પણ સરસ રીતે ચડી ગયો છે. હવે આપણે હાંડવાને કાઢી લઈએ. કેટલો સરસ હાંડવો તૈયાર થયો છે. હવે બધા જ હાંડવા આ રીતે આપણે તૈયાર કરી લઈએ. અહીં નીચે તેલ છે એટલે વધારે તેલ મૂકવાની જરૂર નથી. રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને તલ ઉમેરી અને આપણે બેટર એડ કરી દઈએ. તમારે નાના કે મોટા જેટલા હાંડવા કરવા હોય જેવી સાઇઝના તેટલું બેટર એડ કરવાનું. હવે હાંડવા મારે બધા નાના નાના કરવા છે એટલે હું માત્ર બબે ચમચા એડ કરીને જ હાંડવો તૈયાર કરીશ. આ હાંડવા બધા નાના નાના તૈયાર થશે. જો, બેટર પાથરી દીધા પછી આપણે ઉપરથી તલ ઉમેરીશું અને ફરીથી તેને ઢાંકીને કૂક થવા દઈશું. બધા જ હાંડવા આ રીતે આપણે તૈયાર કરી. મિક્સ દાળ અને વિવિધ શાકભાજી નાખેલો હેલ્ધી અને પોચો જાળીદાર એવો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, આ હાંડવો એટલો બધો સરસ, ટેસ્ટી અને મજેદાર બનેલો છે કે નાના મોટા સૌને પસંદ આવે એવો છે. આ હાંડવો તમને હું તોડીને પણ બતાવું છું કે કેટલો જાળીદાર અને પોચો થયો છે. જોઈ શકાય છે. જુઓ, એકદમ ફ્લફી અને પોચો અને કલરફુલ. Thanks for watching.